તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે બધાને? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આજે સવાર થઈ ગયું છે વહેલું વહેલું, કારણ કે આજે થોડુંક અમારે ગણપતિનું સ્થાપન કરવાનું છે, તો જરાક વહેલા વહેલા ઉઠ્યા છે. હજી ભેંસોનું કામ તો ટૂંકમાં અડધું બાકી પડ્યું છે, પણ ટૂંકમાં ઘર કામ વહેલું થઈ જાય ને તો પછી એ તો કામ બધું ચાલ્યા રાખે. તો મારે જવાનું છે અત્યારે દૂધ દેવા અને 9 વાગે આવે છે આપણા ગોર દાદા, કારણ કે ગણપતિનું સ્થાપન કરવાનું છે, તો બધી પૂજા કરવાની છે. તો મારે જ ગામમાંથી બધી પૂજા પોલ લેવાનો છે. તો ચાલો જલ્દીથી જલ્દી જાય.
ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડમ ધજા મંગલમ પુંડરીકાક્ષ સર્વમંગલાયસ્તનોહરિ. ઓમ આદિત્ય રાહુકેતુ સર્પરા સર્વદેવાધિમસ્તુ મહં કરીશે પૂર્ણ પૂર્ણજલે સમુદ્ર સહિતમ કુરવંતનો મંગલમ. પેલા ગણપતિ બાપાને નમસ્કાર કરી જાઓ જી. શ્રીનેત્રાત્મનમ શ્રી મન્મહાગણાધિપતિ નમઃ. ઈષ્ટ દેવતાભ્યો નમઃ. આપણા ઈષ્ટ દેવતા માતાજી કુળદેવી માતાજીને નમસ્કાર કરી જાઓ જી. ઈષ્ટ દેવતાભ્યો નમઃ. કુલદેવતાભ્યો નમઃ. દ્વારકાધીશ ભગવાનને નમસ્કાર કરી જાઓ જી. કુલદેવતાભ્યો નમઃ. ગ્રામ દેવતાભ્યો નમઃ. ગામની અંદર ઠાકર ભગવાન છે એને પણ નમસ્કાર કરી જાઓ જી. ગ્રામ દેવતાભ્યો નમઃ. લક્ષ્મી નારાયણ ભ્યો નમઃ. ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મીજીને નમસ્કાર કરી જાઓ જી. લક્ષ્મી નારાયણ ભ્યો નમઃ. ઉમા મહેશ્વરાય ભ્યો નમઃ. શંકર અને પાર્વતીના ચરણ કમળમાં નમસ્કાર કરી જાઓ જી. ઉમા મહેશ્વરાય ભ્યો નમઃ. સચી પુંડરાય ભ્યો નમઃ. સ્વર્ગના દેવતાઓને નમસ્કાર કરી જાઓ જી. ઓમ સતી પુંદરાય ભ્યો નમઃ. સર્વે દેવેભ્યો નમઃ. 33 કરોડ દેવતાને પણ નમસ્કાર કરી જાઓ જી. માતૃ પિતૃ ગુરુ ચરણ કમલે ભ્યો નમઃ. આપણા માતા પિતા અને ગુરુદેવના ચરણ કમળમાં નમસ્કાર કરી જાઓ જી. સર્વે બ્રાહ્મણેભ્યો નમઃ. નિર્વિઘ્નમસ્તુ. સુમૂર્ખેકદંતસ્ય કપિલો ગજકર્ણકઃ લંબોદ્રષ્ટો વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુ ગણાધ્યક્ષો બાલચંદ્ર પાર્યાતક્ષુરા ધનવંતરી ચંદ્રમા ગાવઃ કામદુર્ગા સુરેશુરગજો રંભાત દેવાંગના અશ્વ સપ્તમુખો સુધાહરી ધનુ શંખો વિજનજા બોધે રત્નની ચતુર્દશમ પુરદશમ પુરવંતનો મંગલમ. ઓમ રાજ રાજેશ્વરી ભગવતી નમસ્કાર કરી જાઓ જી. ઓમ જપા કુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદુતિમ તમોડરી સર્વ પાપઘ્ન પ્રણતોસ્મિ દિવાકરમ. ભોદીપસ્ય કર્મ સાક્ષિણી સર્વભૂતાનાચ સર્વજ્ઞ ક્ષેત્રે હેમરત્ન કંચનાદિ વિમગ્નમ સૂર્યદેવતાય નમો નમઃ.
અર્જનભાઈ, કોઈ પણ આપણે કાર્ય કરીએ એના સાક્ષી રૂપે ભગવાન સૂર્યનારાયણ રહેલા છે અને દીપનારાયણ ભગવાન છે. દીપ છે, સૂર્યનારાયણ રૂપ છે. કે ભગવાન, અમે જે ભગવાનની પૂજા કરી, આચમનીયમ જલમ સમર્પયામિ નમો નમઃ. દહીં દૂધની ચમચી ભરી હાથમાં પકડી રાખજો. હવે આપણે ભગવાનને દહીં વડે નવરાવતા હોય એવો મનથી ભાવ કરવાનો છે. ઓમ ભદ્રમ કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રમ તસ્યૈ માતા ક્ષપિતાઃ સર્વકડાવરી ગાંધર્વં ગ્રહ ગોપ ગોકુલગણા કુર્વન્તુ નો મંગલમ. ઓમ ગંગા સિંધુ સરસ્વતી ચ નર્મદા કાવેરી સરજુ મહેન્દ્રુતનયા શર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેદમતી પ્રતલમ ભવનૈ ભવનૈ સુલક્ષ્મી પાપાત્મન કૃતદયા હૃદય સુબુદ્ધિ શ્રદ્ધાં સતામ કુલજલમ પ્રભવસ્ય લજ્જા તાત્વાનતાસ્મ તાત્વાનતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ. ઓમ માંધાતા ભગીરથો વેણુદલીપો નલ રાજા ધર્મસુતો યાતિ હુસો કુર્વન્તુ નો મંગલમ ગણાધિપતિ નમો નમઃ. ભગવાન હાથ પહેરાવી. ઓમ અનંત કાલે બહુ દાન લક્ષ્મી શિવમ પ્રસાદ મન કામ સિદ્ધિ વિદ્યા વિદ્યાર્થમ જગમગ જગમગ થાય પ્રભુ અમે લાવ્યા છીએ બાજોઠ જોડ, પ્રભુ તમે બેસો તો આ.
મિત્રો, મસ્ત મજાની ગણપતિ બાપાની સ્થાપના કરી દીધી છે. ગોરદાદા આવ્યા હતા, અત્યાર સુધી બધી વિધિ ચાલી છે. બધા એકદમ ફ્રી થઈ ગયા છે. મમ્મી, કેવું મજા આવે?
બહુ જય શ્રી કૃષ્ણ. આજ તો જય ગણપતિ બાપા. આજ તો હેન ગણપતિ બાપાનો આજ તહેવાર આવ્યો છે ને આજ 5 દિવસ ઉજવવાનું હે. 6, 7, 8 દિવસ નહીં પણ 5 જ દી ખાલી.
ઓહો.
ટૂંકમાં અને મોજથી રહેવાનું હે ને મોજ કરવાની હે ને એવી આનંદ આવ્યો જાણે ભરતના લગ્ન થતા ને એવી વિધિ બનાવી ગોર બાપા હો. અને આપણે દરવેશ જોઈ લેજે બની ગઈ ને નિરલબેન. બાકી તો છાતા હે ને એટલે બહુ તૈયાર થવાનું કોઈ બહુ આમ ઈચ્છા નથી થતી, પણ તોય એમ થઈ ગયું ગણપતિ બાપા ઘરે પધાર્યા ને એટલે આજ જોર શોર તૈયાર થવું તું.
યસ.
અને થઈ ગયા. અને હવે જો કે હવે કપડાં બધા કાઢી નાખવાના હે, આ બધા જૂના પાના પહેરી લેવાના હે ને પાછું તબેલામાં લાગી જવાનું હે કામમાં. અને હાંજે પણ બધા મેળો બધો માણસનો ભેરો થાય. ગણપતિ બાપા બોરિયા, ઘીના લાડુ ચોરિયા.
લે લે, હા, વાડે ધડ જાતી. તો મિત્રો, મારે છે ને ટૂંકમાં હજી બેંકમાં થોડુંક કામ પતાવવાનું છે, મારે બેંકમાં જવાનું છે. તો ચાલો હવે જરાક બેંકમાં જતો આવું, પછી તમને મળીએ, બરાબર? કારણ કે મારે થોડુંક બેંકમાં બહુ એમરજન્સી કામ આવી ગયું છે, તો જવું પડે એમ જ છે. બેંકમાં ગયો તો પણ બેંકમાં આજે છે રજા, એટલા માટે મારું કામ પત્યું નહીં, કારણ કે આજે ગણેશ ચતુર્થીની રજા છે. તો પાછો આવતો રહ્યો યાર, શું કરે? તો મારા મમ્મી અત્યારે પ્રસાદી માટે અહીંયા છે ને લાડવા બનાવે છે.
આજ ભગવાન છે ને એને સાંજે લાડવા ધરવાના છે એટલે હવે જો મારે માલવા રહી રહું એટલે આવી રીતના જો ટાઈમ લઉં મિત્ર, શું કરું, કેમ કે પછી મોડું થઈ જાય. એટલે અટાણે હે ને બધું તૈયારી કરી લઉં ને તો આપણે બધા માણસ આવે એને સારું મુમન દેવાય.
મિત્રો, ફુગા ફુલાવી ફુલાવીને આ છે ને આ ગટા દુખવા માંડ્યા છે. કેટલા ફુગા ફુલાવ્યા જોજો, બહુ જ અને મજા આવી ગઈ. મજા આવી ગઈ ને તને? હે, મજા આવી ગઈ ને?
અમારે કોમલબેનને ફૂગો પકડીને બેઠા છે.
મેં એક જ ઉપસાવ્યો.
બહુ સારું કહેવાય. મિત્રો, મસ્ત મજાનું બધું આજે કામે વહેલું પતાવી લીધું છે. હું કહે કે દૂધ ભરતો આવું, પછી આગળ ઘરે થોડીક વારમાં બધા છે ને મહેમાન આવવા માંડશે. જો એમ બધું મસ્ત મજાનું બધું સેટઅપ કરી નાખ્યું છે ટૂંકમાં. હવે છે ને ફટાફટ હું દૂધ ભરતો આવું, પછી મસ્ત મજાની આરતી કરવાની છે આપણે. બન્યા રહેજો બ્લોગમાં.
એ ચોટે હાથી ચાલુ.